હેલો મિત્રો, હેલો મારા યુટ્યુબના ભાઈ બહેનો. આ શિયાળાની ઋતુ ચાલે છે તો હું આ મેથીપાક બનાવવા જઈ રહી છું. દર વર્ષે બનાવું છું અને મારી રીત બહુ સાદી ને સરળ છે, તો એ રીતે મેથીપાક બનાવે છે. શિયાળામાં મેથીપાક આપણે ખાસ બનાવતા હોય તો આજે રેસીપી તમારી સાથે શેર કરવા માગું છું. તો ચાલો આપણે જોઈએ મેં રેસીપીમાં કઈ કઈ વસ્તુઓ લીધી છે. આ મેથીનો લોટ લીધો છે, 250 ગ્રામ મેથીનો લોટ છે દળેલો, અને અંદર 200 ગ્રામ શિંગોડાનો લોટ છે. શિંગોડા અને મેથીનો લોટ મિક્સ કરી દીધો છે. 1 કિલો ગોળ લીધો છે. આ એ એમ તો એ ડબલ દોઢ ગણો ગોળ થાય, પણ હમણાં મેં 1 કિલો ગોળ લીધો છે, બરાબર. આ ઘી લીધું છે. પછી આની અંદર કાજુ, બદામ, પિસ્તા, એલચી પાવડર, ચારોળી એ બધું મિક્સ કરીને એ બનાવ્યું છે.
કોપરાનું છે.
આ કોપરાનું છીણું છે અંદર. પછી આ અખરોટ છે. આ અખરોટ છે પણ અમારા ઘરમાં છોકરાઓ કે અમે તો ખાય પણ છોકરાઓ કે ખાતા નહીં, એટલે મેં અખરોટનો પાવડર બનાવી દીધો છે. અને આ છે બત્રીસું કાટ, જેને કહેવાય કાટલું બત્રીસું. એમાં એમ કે 32 જાતની જડીબુટ્ટીઓનો સમાવેશ થયેલો છે, એટલે આ બત્રીસું કહેવાય. આ સૂંઠ પાવડર છે અને આ મગજતરી છે, જેને સર્વ કરવા માટે. ચાલો ઘી એમાં લઈશું આપણે, બરાબર. જેટલો લોટ શેકાઈ રહે એટલા પ્રમાણમાં આપણે ઘી લેવાનું છે. ઘી ગરમ થાય એને થોડું ઘી ગરમ થવા દેવાનું. ઘીને એકદમ મિક્સ થઈ જાય આ ઘી ઓગળીને, ત્યાર પછી અંદર લોટ નાખવાનો. એટલે ઘી ગરમ થઈ જાય તો લોટ સારી રીતે અંદર શેકાઈ જાય. પછી એવું લાગે કે લોટ કોરો રહે છે તો ઉપરથી આપણે ઘી ઉમેરી શકીએ. જો હવે થઈ ગયું છે ઘી ગરમ, એની અંદર આપણે હવે ધીરે ધીરે લોટ ઉમેરીશું. નાખતા જવાનું. એક સામટો નાખીએ ને તો એમને પેલા એ પડી જાય, એના કરતાં આપણે ધીરે ધીરે થોડો થોડો નાખતા જવાનું અને એને ફેરવતા જવાનું. હવે નાખીને પછી લોટને મિક્સ કરી દેવાનું. એટલે શિંગોડાનો લોટ અને મેથીનો લોટ મિક્સ થઈ જાય અને શેકાઈ જાય એટલે આપણને કોઈ લોટ કાચો ના લાગે. હવે લોટ શેકાય ત્યાં સુધી એને ફેરવવાનું છે. એવું લાગે છે કે ઘી થઈ રહેશે, પણ જો એવું લાગે કે થોડી કમી છે તો થોડું એડ કરી દેવાનું છે. આમાં લાગે છે કે થોડું એડ કરવા જેવું છે, થોડું ઘણું હું એમાં એડ કરું છું.
એમાં એ લોટ ઘી વધારે ચૂસે, કોરો લોટ હોય ને તો લોટ વધારે ચૂસે. અને આ મેથી આમ તો બહુ ગુણકારી, શિયાળામાં હું બારે માસ ગુણકારી. રાત્રે પણ પલાળીને સવારના નાણા કોઠિયાનું પાણી પીએ તો પણ આપણા સ્વાસ્થ્ય માટે સારું છે. જેનું ડાયાબિટીસ હોય ને એના માટે તો ખૂબ જ સારું. હવે આપણા ગામને એ પ્રમાણે એને શેકવાના આવે. જો હવે આ શેકાઈ ગયો છે લોટ ઘીની અંદર, શિંગોડાનો લોટ અને મેથીનો લોટ શેકાઈ ગયો છે. હવે એને આપણે ધીમી આંચ રાખવાની.
ગેસની આંચ કેવી રાખવાની?
બહુ ફૂલ આંચ રાખે તો લોટ કડક થઈ જાય. શેકાઈ ગયો છે હવે, બરાબર. હવે એને અલગ વાસણમાં હું કાઢી લઈશ, બરાબર. અને સ્ટીલની થાળીમાં આપણે કાઢી લઈશું. હમણાં તો શિયાળામાં ગુજરાતીઓને ઘેર દરેક ઘેર વસાણું બનતું જ હોય, મેથીપાક તો ખાસ હોય જ. આ લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગોળ, ઘી અને ગોળની મિક્સ કરીને ગરમ કરીશું. ઘીની અંદર ગોળ મિક્સ કરીશું. પછી ઘીને ગોળ બંને મિક્સ થઈ જાય ત્યાર પછી એને આપણે શેકેલા લોટમાં એડ કરીશું. થોડું ઘી ગરમ જલ્દી ઓગળે. પહેલાં છે ને ગોળને ઘીનો પાયો પણ કરતી હતી, હવે પણ બે 3 વર્ષથી હવે પાયો મેં છોડી દીધો, કારણ કે પાકો પાયો થઈ જાય ને કોઈ વાર. અને આ સવારે આનાથી સરસ બને છે મેથી, ખાવામાં પણ સરસ, પીસ પણ પોચા રહે. કિલો ગોળ છે. વાર લાગશે થોડી ઓગળતા, ધીમી આંચ પર રાખેલો છે ગેસ એટલે. અમે યુટ્યુબમાં જ જોઈ લઈએ. ઓગળતા વાર લાગશે થોડી, ગોળને ઓગળતા વાર લાગશે. પેલો ઢીલો ગોળ હોય ને તો જલ્દી ઓગળી જાય, પણ આ ગાંગડા ગોળ છે ને એને કાપીને મેં એ કર્યો છે.
એકદમ મિક્સ થવા દેવાનું. ગોળને ઘી એકદમ મિક્સ થઈ જાય. હજુ ગોળ મિક્સ થયો નથી. હવે મિક્સ થઈ ગયો છે. ગોળને ઘી કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે ને? હવે ગેસ બંધ કરી દઈશું. અંદર કંઈ એવું ગાંઠિયા એવું કંઈ દેખાતું નથી ગોળને, જુઓ. બરાબર મિક્સ, એકદમ મિક્સ છે. હવે ગેસ બંધ કરી દઈશું. હવે જે મેથીનો અને સિંગોડાનો એ લોટ આપણે આની અંદર એડ કરી દઈશું. હવે એને ગોળને ઘીની અંદર એને બરાબર મિક્સ કરી દઈએ. એમાં સૂંઠ પાવડર એડ કરીશું. આ સૂંઠ પાવડર છે. સૂંઠ પાવડર શિયાળામાં સારો. ગંઠોડાનો લોટ એડ કરીશું. ગંઠોડાનો બત્રીસો ભેગું. ગરમ વસાણું શિયાળામાં આપણું બેલેન્સ રહે ગરમીમાં ને ઠંડી વચ્ચે. હવે અખરોટ છે, એ અખરોટનો પાવડર એડ કરીશું. એમ કે અખરોટ ખાય તો મગજ બહુ ચાલે. નાના છોકરા અખરોટ ખાસ ખાવે છે, પણ ખાતા નથી આપણા. હવે કાજુ, બદામ, પિસ્તા, ઇલાયચી પાવડર, કોપરાનું છીણ એમાં એડ કરીશું. બસ નાખી દીધું. હવે આ તો છે તો સર્વ માટે વાળી છે, બરાબર. હવે તૈયાર થઈ ગયો મેથીપાક. હવે બંને ડીશ છે, થાળી છે, એ આપણે તેલ લગાવીને રેડી કરી છે, એમાં પાથરી દઈશું અને પછી એના પીસ પાડી દઈશું. પછી મેથીપાક તૈયાર.
આ થાળી આપણે તેલ લગાવીને રેડી કરી છે. તેલ એટલા માટે લગાવવાનું કે આ જે મેથી અમને જે પાથરીએ આપણે એનો પાક એ ચોંટી ના જાય, બરાબર? હવે એની અંદર આપણે થાળીમાં લઈ લઈશું. મેથી તો શિયાળામાં ખાવી જ જોઈએ. દર વર્ષે આપણે મેથી ખાઈએ જ છે. બંનેમાં એક સરખું લઈ લેવાનું. આમાં જે બધું નાખ્યું એ બધું સૂકો મેવો બધું જ ખૂબ ગુણકારી. મેથીમાં કડવાટ હોય, બહુ મીઠી કરતાં મેથી સહેજ કડવી હોય ને તો સારી. જે કડવું હોય ને તે ગુણકારી જ હોય. કડવી વસ્તુ વાટકી આપણે જો. જો હવે થાળીમાં આપણે બરાબર કમ્પ્લીટ પાથરી દીધું, જોયું? એકદમ સરખી, કોઈ જગ્યાએ જાડું ના રહેવું જોઈએ, કોઈ જગ્યાએ પણ કોઈ બાજુ જાડો પીસ બની જાય, કોઈ બાજુ પાતળો પીસ બની જાય, બરાબર? થાળીમાં થઈ ગયું કમ્પ્લીટ, બરાબર? હવે આની અંદર આપણે આ કોપરાનું છીણ છે તે સર્વ કરીશું, બરાબર? ડેકોરેશન માટે. એમ તો અંદર નાખેલું જ છે આપણે, પણ આપણે આ ઉપર થોડું સારું દેખાય, બરાબર? આની અંદર બધું જ નાખેલું છે. હવે આપણે મગજતરી પાથરીશું. મેથીપાક તૈયાર. આ કોપરાનું છીણ છે, કાજુ, બદામ, પિસ્તા, ઇલચી પાવડર અંદર તો એડ કરેલું જ છે, પણ મેં થોડું રાખ્યું હતું કે છેલ્લે આપણે એને એના ઉપર ડેકોરેટ કરવા થોડું રવા દીધું હતું.
જો હવે આ બંને થાળી ગાર્નિશ થઈ ગઈ છે, મસ્ત આપણે પાથરી દીધું છે, બરાબર. હવે થોડું ઠંડુ પડે ત્યારે પછી એના મસ્ત મજાના આપણે પીસ પાડીશું. હવે જો આ ઠરી ગયું છે, એને આપણે પીસ કપાડી દઈશું, બરાબર.
હમ.
મસ્ત નાના નાના પીસ, માપના પાડવાના, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. હાથમાં પકડીને ખાતા હોય.
એના લાડવા બી બને.
લાડવા શું બને, લાડુ બી બને અને પીસ પણ બને, પણ પીસ સારા, પીસ આમ ડબ્બામાં ભરવામાં બી સરળતા રહે. આપણા પીસ તૈયાર. બરાબર. ઠંડી ઉડાડી જાય મેથી ખાય તો. જે ખાય મેથી તેની કદી ના થાય ફજેતી. હા, શિયાળામાં ઠંડીથી ફજેતી ના થાય ભાઈ. જે ખાય અખરોટ તેનું મગજ ચકોર. જો મસ્ત પીસ બની ગયા ને.
હમ.
હવે આ પીસ લઈને તમે આમ, આ પીસ લઈને તમે આમ ખાઈ શકો, બરાબર. આ આપણો મેથીપાક તૈયાર, બરાબર.
હમ.
જો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. Thank you.